Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આજે આ રિપોર્ટમાં વાત કરવી છે એક એવી બેઠકની જે બેઠક પર કરોડો રૂપિયાનો સટ્ટો રમાઈ રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી સટ્ટા બજારમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. અલગ અલગ બેઠકનું વિશ્લેષણ Gujarat Tak આપના સુધી પહોંચાડી રહ્યું છે, ત્યારે એકવાર ફરી સટ્ટા બજારમાં આ બેઠક પર ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. અમે વાત કરી રહ્યા છીએ પાટણ લોકસભા બેઠકની, જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી છે એ મેદાનમાં છે અને કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર છે એ મેદાનમાં છે. આ વખતે પાટણ લોકસભા બેઠકનું ગણિત પણ ખૂબ જ રસપ્રદ રહ્યું. ચંદનજી ઠાકોર જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ ખૂબ જ એડી ચોટીનું જોર લગાવતા નજરે ચઢ્યા, જ્યારે બીજી બાજુ ભરતસિંહ ડાભી પણ મેદાનમાં હતા અને તેમને પણ જનસંપર્ક અભિયાન કર્યું, જનતાને મનાવવાના અનેક પ્રયત્નો પણ કર્યા, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી ખૂબ જ અલગ છે. ત્યારે સટ્ટા બજારમાં શું કહાની ચાલી રહી છે, સટ્ટા બજારનો આંકડો છે એ શું કહી રહ્યો છે, કોણ હોટ ફેવરેટ પર છે, કયા ઉમેદવાર છે, તો તેની વાત કરીએ તો ભરતસિંહ ડાભી જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેઓ હોટ ફેવરેટ પર છે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક અલગ છે. જેમ કે અમે પહેલાં પણ કહ્યું, ચંદનજી ઠાકોર આ વખતે ખૂબ જ મહેનત કરતા પણ જોવા મળ્યા. ત્યાંના લોકો સાથે જ્યારે સંપર્ક કર્યો, ગુજરાત તકે ખાસ ગ્રાઉન્ડ રિપોર્ટ તૈયાર કર્યો, ત્યારે કંઈક અલગ જ રિસ્પોન્સ હતો એ જોવા મળ્યો. પરંતુ સટ્ટા બજારમાં જે ઉથલપાથલ ચાલી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ છે એ વધારે મજબૂત છે અને તેમના હાર જીત પર બોલી લગાવવામાં આવી રહી છે. અનેક ઉતાર ચઢાવ આ બેઠકને લઈને પણ જોવા મળી રહ્યા છે. ઠાકોર વર્સિસ ઠાકોરનો અહીં ખાસ જંગ જોવા મળી રહ્યો છે અને અહીંના સમીકરણ પણ ખૂબ જ રસપ્રદ છે. ભરતસિંહ ડાભી વીસ પૈસા સાથે ફેવરેટ પર છે. જીતની વાત કરીએ તો ભરતસિંહ ડાભીની જીત ઉપર એક લાખ રૂપિયાનો દાવ રમવામાં આવે તો એક લાખના રોકાણ બદલ વીસ હજાર રૂપિયા મળે અને ભરતસિંહ ડાભીની હાર થાય તો એક લાખ રૂપિયાનું સટ્ટો રમનારને નુકસાન થાય.
હારની વાત કરીએ તો ભરતસિંહ ડાભીની હાર માટેનો ભાવ ત્રીસ પૈસા છે. સટ્ટો રમનાર વ્યક્તિ ભરતસિંહ ડાભીની હાર માટે એક લાખ રૂપિયાનો દાવ રમે અને ભરતસિંહ ડાભીની હાર થાય તો એક લાખ રૂપિયાનો સટ્ટો રમનારને ફાયદો થશે અને કદાચ ભરતસિંહ ડાભી જીતી જાય તો સટ્ટો રમનારને ત્રીસ હજારનું નુકસાન થઈ શકે છે. મહત્વનું છે, પાટણ લોકસભા બેઠક ઉત્તર ગુજરાતમાં આવતી મહત્વની બેઠક છે, જેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે. પાટણ બાદ જો ઉત્તર ગુજરાતની કોઈ ચર્ચિત બેઠક રહી હોય તો તે છે બનાસકાંઠા બેઠક. અહીં મહિલા વર્સિસ મહિલાનો જંગ ખૂબ જ રસપ્રદ રીતે જામેલો જોવા મળ્યો અને અહીં પણ સટ્ટા બજારમાં ખૂબ જ ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે, કારણ કે બંને મહિલા કેન્ડિડેટે ફાઇટ ટફ આપી છે. ગ્રાઉન્ડ રિયાલિટી પણ અલગ છે અને ગેનીબેન ઠાકોર હોય કે રેખાબેન ચૌધરી હોય, તમામે મહેનત ખૂબ જ કર્યા છે અને હાર જીતના દાવ આ બેઠક માટે પણ કંઈક અલગ જ કરવામાં આવી રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.